We interrupt what you're watching right now to bring you this exciting.
વાંગર ગામમાં આવેલી જમાવટ દેશી ઢાબા નામની હોટલ પર સાતમી આઠ ટુવ્હીલર દ્વારા ઢાબા પર તોડફોડ અને મારપીટ કરવામાં આવી. મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા સરખી ફરિયાદ ન લેવામાં આવી તેવા ફરિયાદી દ્વારા આક્ષેપ. ફરિયાદીના જણાવ્યા પ્રમાણે વાંગર ગામમાં આવેલી જમાવટ દેશી ઢાબા નામની હોટલમાં સાતમી આઠ ટુવ્હીલર આવી ધોકા, લોખંડના પાઇપ વગેરે હથિયારો સાથે હોટલના માલિક સાથે મારામારી કરી અને હોટલ પર તોડફોડ કરી હતી. તેને લઈ હોટલના માલિક સારવાર માટે મહુવા સરટી હોસ્પિટલમાં પહોંચ્યા હતા. ત્યાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટાફ આવી મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાનું જણાવ્યું. ત્યારબાદ હોટલના માલિક ફરિયાદ કરવા પોલીસ સ્ટેશનમાં ગયા અને ફરિયાદ નોંધાવી, પણ હોટલના માલિક દ્વારા જણાવ્યા મુજબ પોલીસ દ્વારા સરખી ફરિયાદ નોંધાઈ ન હતી. તેથી આજરોજ મનીષભાઈ દ્વારા ભાવનગર એસપી કચેરી ખાતે અરજી કરવામાં આવી હતી કે આવા લોકો પર કાયદેસર જે કાર્યવાહી થતી હોય તે કરવામાં આવે. Reporter Naushad Malek, F K live news, Bhavnagar.
મારું નામ મનીષભાઈ જીણુભાઈ સોલંકી.
જોરથી.
અ, મારે વાંગર ગામે જમાવટ દેશી નોનવેજ ઢાબા કરીને હોટલ છે.
હા.
હું ત્રણ તારીખે હું ને મારો નાનો ભાઈ હિતેશ અ, હોટેલે હતા તેવા સમયે રાત્રિના આઠ વાગ્યે અ, સાતથી આઠ ટુ વ્હીલર લઈ ધોકા અને લાકડાના પાઇપને તીક્ષ્ણ હથિયારો, તલવારો જેવા હથિયારો લઈ અને ચિંતન ગુજરિયા તથા દર્શન સોલંકી તેમની સાથે સાતથી આઠ ટુ વ્હીલર લઈને માણસો ત્યાં આવેલા અને મને તથા મારા ભાઈને લાકડાના ધોકાથી અને લોખંડના પાઇપથી માર મારેલો અને અ, ફરિયાદ કરેલી હતી.
હમ હમ તમે ફરિયાદ કરી હતી ત્યાં?
અમને આ લોકોએ માર મારેલો અને અમારા રસોડાની, પાન માવાના કાઉન્ટરની, ફ્રીજની અને ટોટલી સામાનની તોડફોડ કરી અને એ લોકો ત્યાંથી રોડ ઉપર ચાલ્યા ગયા હતા.
હમ
અને રોડ ઉપરથી ફરીવાર એ લોકોએ અ, પંદરક જેટલા અ, ચિંતન ગુજરિયા અને દર્શન સોલંકી અ, સહિત બીજા બાર બારક જણા અજાણ્યા શખ્સો હતા, એ લોકોએ રોડ ઉપરથી પથ્થરમારો કરી અને મોવા તરફ ચાલ્યા ગયા હતા.
હમ
અને અમે લોકો અ, સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ગયેલા, ત્યાં અ, ગ- ત્યાંથી ફોન આવેલો, આ લોકો પા- ફરીવાર અ, હોટલ ઉપર આવીને મારા વાઈફ અને મારી છોકરી જ્યારે હોટલ ઉપર એકલા હતા, ફરીવાર આ લોકો બે ટુ વ્હીલ લઈને આવી અને એની ઉપર પથ્થરમારો કરી અને એને જાનથી મારવાની ધમકી આપેલી અને આ લોકો ત્યાંથી જીવ બચાવીને બીજાના વાંગર ગામે બીજાના ઘરે જતા રહેલા.
હમ હમ
અને અમે એ લોકો સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે હતા ત્યારે રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ત્રણ સાહેબો આવેલા અને એમણે કીધેલું કે સારવાર કરી અને અ, પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવી જજો. અને અમે રા- ત્રણ તારીખે રાત્રે દસ વાગ્યે અ, ફરિયાદ કરવા માટે ગયેલા તો ત્યાં અમારી ફરિયાદ કહેવા મુજબ લીધી નહીં. ટૂંકમાં એ એ લોકોએ અ, બે ટુ વ્હીલમાં ચાર આદમી આવેલા અને મારકૂટને તોડફોડ કરેલી.
હમ
હકીકતમાં સાતથી આઠ ટુ વ્હીલ લઈને આવ્યા હતા તો એ લોકો અ, હકીકત બતાવતા નહોતા. એના કારણે અમે બીજા દિવસે અગ- ચાર તારીખે અ, અગિયાર વાગ્યાથી લઈ અને સાત વાગ્યા સુધી ત્યાં ખોટી થયા, પણ એ લોકોએ અમારી હકીકત ફરિયાદ લીધી નહીં. એટલા માટે અમે એસપી સાહેબ રૂબરૂ અરજી દેવા આવ્યા છે અને એસપી સાહેબને રૂબરૂ અ, કહેવા માટે આવેલા છે કે આ આમાં જે કાંઈ છે ઊંડાણપૂર્વક તપાસ થઈ અને જે વ્યક્તિ છે એને કડકમાં કડક સજા થાય એ માટે એસપી સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવેલા છીએ.
ઓકે.